તો વડોદરા નાયબ કાર્યપાલક ઇજનેરનો ભરતી મામલો વિરોધ. Narmada Nigam અને સિંચાઈ વિભાગની કચેરી સામે વિરોધ નોંધાવ્યો. કાર્યપાલક ઇજનેરોને પ્રમોશન આપવામાં આવે તેવી માંગણી કરાઈ છે. નિગમમાં થયેલી ભરતી ઇજનેરો વિરોધ કર્યો છે. સરકારે સીધી ભરતી કરતા કાર્યપાલક ઇજનેરોની સિનિયોરિટી ખોરવાઈ છે. કાળી પટ્ટી ધારણ કરીને વિરોધ નોંધાવ્યો. 25થી 30 વર્ષ જૂના અનુભવી ઇજનેરોની ભરતી કરવા માટે માંગણી કરાઈ. સ્વીકારવામાં નહીં આવે તો ગાંધી માર્ગે વિરોધ કરાશે.
વડોદરાની Narmada Nigam અને સિંચાઈ વિભાગની ઓફિસે નાયબ કાર્યપાલક ઇજનેરો દ્વારા અત્યારે વિરોધ કરવામાં આવી રહ્યો છે. મહત્વની વાત છે કે તેઓની જે સરકાર દ્વારા જે નર્મદા નિગમમાં જે ભરતી કરવામાં આવી હતી, સીધી ભરતીને લઈને આ તમામ 30થી વધુ જે કાર્યપાલક ઇજનેરો છે કે તેઓ દ્વારા અત્યારે કાળી પટ્ટી ધારણ કરીને સીધો જ સરકારનો વિરોધ કરવામાં આવી રહ્યો છે. કયા મુદ્દાઓને લઈને અત્યારે એ વિરોધ કરવામાં આવી રહ્યો છે?
અમારો વિરોધ એક જ બાબતે છે કે 10, 12 અને 15 વર્ષના અનુભવી એન્જિનિયરો હોવા છતાં અમારી સાથે અન્યાય થઈ રહ્યો છે અને અમારી પહેલાં અમને પ્રમોશન 2018માં મળવા માટે અમારી એલિજિબિલિટી હોવા છતાં અમને 2020માં પ્રમોશન આપ્યું અને 2019માં એક સ્પેશિયલ ડાયરેક્ટ ડેપ્યુટી એન્જિનિયરની બેચને પ્રમોશન એપોઇન્ટમેન્ટ આપેલી છે, જેથી અમારી સિનિયોરિટી જોખમાઈ છે. એટલે અમારો ખાલી એક જ મુદ્દો છે કે જે અનુભવી છે એ અનુભવી ઇજનેરોનો સરકારશ્રી લાભ લે અને એ લોકોનો લાભ લેવાથી આ સરકારને આર્થિક ભારણ પણ વધતું નથી. જ્યારે નવી નવી ડાયરેક્ટ રિક્રુટેડ બેચને જો આ રીતે પ્રમોશન આપવામાં આવશે તો સરકારશ્રી પર આર્થિક ભારણ પણ વધશે. અને ઘણા બધા એવા ગુજરાતના ડેમો છે કે નર્મદા, ધરોઈ, તાપી, એ બધા ડેમો કે જે એસેટ્સ છે એ એસેટ્સનું સંચાલન કરવું હોય તો અનુભવી ઇજનેરો હોવા જરૂરી છે. જો એમને ડાયરેક્ટવાળાને પ્રમોશન આપશે તો એ જગ્યાઓ ભરાઈ જશે. અત્યારે માત્ર 45 નાકાઈમાં જો કાઈમાં જો આખો વિભાગ ચાલી શકતો હોય તો 170 ડાયરેક્ટ એક્ઝિક્યુટિવ એન્જિનિયરને જો પ્રમોશન આપી દેવામાં આવે તો અમારી કારકિર્દી પૂર્ણ થઈ જાય અહીંયાથી.
અનુભવ વગરના જે ઇજનેરોની સીધી ભરતી કરીને જે કાર્યપાલક માટે સિનિયોરિટી નક્કી કરવામાં આવેલી છે, તો એના માટે અમે વિરોધ નોંધાવીએ છીએ અને અમારી માંગણીઓ સરકાર સાંભળે એવી અમારી માંગણી છે.
બિન અનુભવી હોય ને ડાયરેક્ટ પ્રમોશન આપી દે પેલા ડાયરેક્ટ રિક્રુટ, તો આવા બધા પ્રોબ્લેમ થવાની શક્યતા છે.
મહત્વની વાત છે, સરકાર સામે સીધી બાયો ચડાવીને આ જે તમામ ઇજનેરો છે તેઓ અત્યારે વિરોધ કરી રહ્યા છે. કાળી પટ્ટી ધારણ કરીને આ જે તમામ ઇજનેરો છે કે તેઓ વિરોધ કરી રહ્યા છે. મહત્વની વાત છે કે ભરતીને મામલે અત્યારે જે સીધી ભરતી ગુજરાતની એટલે કહી શકાય કે નર્મદા નિગમમાં જે કરવામાં આવી હતી તેને જ લઈને અનુભવી અને બિન અનુભવી જે કાર્યપાલક ઇજનેરની ભરતી કરવામાં આવી છે તેને સીધો વિરોધ જે હાલના જે તમામ ઇજનેરો છે તેઓ કરી રહ્યા છે. કેમેરામેન મુકુંદ દવે સાથે જયંતિ સોલંકી, ઝી મીડિયા.